નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગીતા જયંતિ વિશે. કળિયુગની શરૂઆતના ત્રીસ વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં પોતાના સગા સંબંધીઓ, સ્નેહીઓ સામે યુદ્ધ કરવા માટે મૂંઝાઈ અને વિહવળ બની ગયેલા એવા અર્જુનને જે ઉપદેશ આપેલ તેને શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે આપણે સૌ જાણીએ છીએ. આ દિવસ હતો માગસર સુદ અગિયારસનો, એટલે કે મોક્ષદા અગિયારસનો. આ દિવસ ગીતા જયંતિ તરીકે મનાવવામાં આવે છે. એ સમય દ્વાપર યુગનો હતો. આ ઉપદેશ અઢાર અધ્યાયોમાં છે, જેમાં પ્રથમ છ અધ્યાયોમાં કર્મયોગ, ત્યાર પછીના છ અધ્યાયોમાં જ્ઞાનયોગ અને ત્યાર પછીના છ અધ્યાયોમાં ભક્તિયોગનો ઉપદેશ અપાયો છે. ગીતા જયંતિનો દિવસ મોક્ષદા એકાદશીનો પણ દિવસ છે. માન્યતા એવી છે કે આ એકાદશીનું વ્રત કરવાથી આપણા મૃત્યુ પામેલા પૂર્વજો માટે સ્વર્ગના દરવાજા ખુલે છે. ભગવાન શ્રી કૃષ્ણએ આપેલો શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ એ ફક્ત અને ફક્ત ઉપદેશ નથી, પણ માનવીય જીવન કેવી રીતે જીવવું જોઈએ તે આપણને ગીતા શીખવે છે. કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન તેના વિરોધ પક્ષે પોતાના જ પરિવારના સભ્યો અને સંબંધીઓને જોઈ તેમની સામે યુદ્ધ કરવાનું મુલતવી રાખવા કહે છે. ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન કહે છે કે હું યુદ્ધ નહીં કરું, હું મારા પૂજ્ય ગુરુઓ અને સગા સંબંધીઓની હત્યા કરીને રાજ્ય મેળવી ખુશ થવા ઈચ્છતો નથી. એના કરતાં તો ભીખ માગીને ખાવું એવા જીવનને હું શ્રેયકર માનું છું. ત્યારે અર્જુનના રથના સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને તેના કર્તવ્યો અને કર્મો વિશે જણાવે છે. અર્જુનની આત્મા પરમાત્માથી લઈ અને ધર્મ કર્મ સાથેની જોડાયેલી દરેકે દરેક શંકાનું નિદાન કૃષ્ણ ભગવાને કર્યું. આ ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલો સંવાદ એ જ આપણું હિન્દુઓનું પવિત્ર પાવન શ્રીમદ ભગવદ્ ગીતા. ગીતાજીના ઉપદેશ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવી અર્જુનને જીવનની વાસ્તવિકતાનો સાક્ષાત્કાર કરાવ્યો હતો. કૃષ્ણએ આપેલા ગીતાના ઉપદેશથી અર્જુનનો મોહ ભાંગ્યો. અર્જુને ગાંડીવ એટલે કે ધનુષ્ય ધારણ કરી ધર્મના દુશ્મનોનો નાશ કરી પુનઃ ધર્મની સ્થાપના કરી. માત્ર ભારતમાં જ નહીં પણ વિદેશોમાં પણ ગીતા જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગીતા જયંતિ આપણને સૌને ભગવાન શ્રી કૃષ્ણએ આપેલા પાવન ઉપદેશની યાદ અપાવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની જયંતિ સમગ્ર વિશ્વ મનાવે છે. અમુક દેશોમાં શ્રીમદ ભગવદ્ ગીતા વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં સામેલ કરી ભણાવવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા આપણને મનુષ્ય જીવનની વાસ્તવિકતાનો પરિચય કરાવી નિસ્વાર્થ કર્મ કરવા માટે પ્રેરે છે.
ગીતા અજ્ઞાન, દુઃખ, કામ, ક્રોધ, મોહ, લોભ વગેરેમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. ગીતાના અભ્યાસ, શ્રવણ અને ચિંતન વડે જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના વિકસે છે. જીવનની દરેકે દરેક સમસ્યાઓનું નિરાકરણ શ્રીમદ ભગવદ્ ગીતામાં મળી રહે છે. ન્યાયાલયમાં પણ શ્રીમદ ભગવદ્ ગીતાના ગ્રંથ પર હાથ મૂકી સોગંદ લેવડાવી જુબાની લેવાય છે. ગીતા જયંતિ કેવી રીતે મનાવવામાં આવે છે? આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવામાં આવે છે. સમગ્ર વિશ્વના કૃષ્ણ મંદિરો, ખાસ કરીને ઇસ્કોન મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણની અને શ્રીમદ ભગવદ્ ગીતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે લોકો ઉપવાસ રાખે છે. આ દિવસે લોકો ગીતાજી વાંચે અને સાંભળે છે. ડૉક્ટર પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દ્વારા વર્ષોથી સંચાલિત એવા સ્વાધ્યાય પરિવાર દ્વારા ગીતા જયંતિના દિવસે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. ઘેર ઘેર ગીતાનું પઠન થાય છે. સંસારને શ્રેષ્ઠ કરવી હોય તો જીવનના દરેક તબક્કામાં ગીતા ઉપાડવી જ પડશે. બાળક, યુવાન, વૃદ્ધ દરેક માટે ગીતા એ જ જીવનને સાર્થક કરવાનું એકમાત્ર શ્રેષ્ઠ સાધન છે. ગીતા એટલે જીવનનો સાર. ગીતાને વાંચવાથી આ ઘોર કળિયુગમાં માનવીને જીવન જીવવાનો સાચો રસ્તો મળે છે. હિન્દુ ધર્મના લોકો ગીતાનું મહત્ત્વ જાળવી રાખવા માટે જ ગીતા જયંતિની ઉજવણી કરે છે. ગીતામાં અર્જુન માનવનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ વતી ભગવાન શ્રી કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતાજીના મતે માનવ જીવન એ એક યુદ્ધ છે, જેમાં દરેક મનુષ્યએ લડવું જ પડે છે. આ યુદ્ધમાં પીછેહટ કર્યા વગર આગળ વધવું તે જ ગીતાજીનો સંદેશ છે. ગીતાના અઢારમા અધ્યાયના અંતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, સાચો માર્ગ શું છે તે મેં તને જણાવ્યું. હવે તારે જે પ્રમાણે યોગ્ય લાગે તે મુજબ તું કર. આમ શ્રીમદ ભગવદ્ ગીતા કશું કરવા માટે દબાણ કે આગ્રહ કરતી નથી, પણ સાચો માર્ગ બતાવીને મનુષ્યને નિર્ણય લેવા માટેની સ્વતંત્રતા આપે છે. મહર્ષિ વેદવ્યાસે આ ગ્રંથની રચના અને નામકરણ કરેલું. આજથી આશરે પાંચ હજાર એકસો ચાલીસ વર્ષ પહેલાં ગીતાનો જન્મ થયેલો. ગીતામાં સાતસો શ્લોકો છે. તેમાં મોટાભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં રચાયેલા છે. શ્રીમદ ભગવદ્ ગીતાનું ભાષાંતર સોથી વધુ ભાષામાં કરવામાં આવેલું છે. એક જ વાક્યમાં કહીએ તો ગીતાનો સાર માત્ર એટલો જ છે કે ફળની આશા રાખ્યા વિના કર્મ કરવું જોઈએ. લગભગ પિસ્તાલીસ મિનિટમાં જ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના જ્ઞાન વડે અર્જુનના મોહનો ભંગ કર્યો હતો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરરોજ એક અધ્યાયના ગીતાજીના પાઠ કરવાથી મુક્તિ મળે જ છે. ગાંધીજી પણ કહેતા હતા કે હું જ્યારે સંકટમાં પડું છું ત્યારે ગીતાનો સહારો લઉં છું. શ્રી કૃષ્ણએ પોતે કહ્યું છે કે ગીતા મારો ગુરુ છે, મારું હૃદય છે, ગીતા સર્વસ્વ છે અને અવિનાશી જ્ઞાન એવી ગીતા મારું ઘર છે.
ગીતાનો સહારો લઈ હું ત્રણેય લોકનું પાલન કરું છું. ગીતાના પાઠ કરવા કે કરાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓના આત્માને મુક્તિ મળે છે. ગીતા હિન્દુઓનો ધર્મગ્રંથ ગણાય છે, પણ ખરેખર તો તે સંપૂર્ણ માનવજાત માટેનો ગ્રંથ છે. વિશ્વના અનેક ચિંતકોએ ગીતામાંથી માર્ગદર્શન મેળવ્યું છે. હિન્દુ ધર્મના અનેક ધર્મગ્રંથોમાં ગીતાનું મહત્વ અલૌકિક છે. ગીતા એ સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. ગીતા માટે કહેવાયું છે, ગીતા તિમિર હરણી તેજદાયિની, એટલે કે ગીતા જીવનના અજ્ઞાનરૂપી અંધકારને હરી જ્ઞાનરૂપી પ્રકાશ લાવનાર છે. કોઈ પૂછે કે ભગવદ્ ગીતા શું છે? જવાબ છે, ભગવદ્ ગીતા એ મનનું વિજ્ઞાન છે. હા મિત્રો, ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ નથી, ગીતા એક મનોવૈજ્ઞાનિક ગ્રંથ પણ છે. ગીતા મનુષ્યના મનનું વિશ્લેષણ કરીને મૂંઝવણોને દૂર કરે છે. જીવનથી વિમુખ થઈ ગયેલા કે કર્મથી વિમુખ થઈ ગયેલા પથિકને ગીતા નાવિક બનીને કિનારા સુધી પહોંચાડે છે. જીવન કર્મ પ્રત્યેનો સકારાત્મક દ્રષ્ટિકોણ ભગવદ્ ગીતા જ આપે છે. હતાશાના અંધકારમાંથી બહાર કાઢીને મનુષ્યને મંગલમય જીવનનો સુપ્રારંભ કરવાની પ્રેરણા ગીતામાંથી જ મળે છે. આ રીતે ગીતા એક આધ્યાત્મિક ગ્રંથ હોવાની સાથે એક વ્યવહારુ ગ્રંથ પણ છે. તે મનનું વિજ્ઞાન છે. મનની દરેક ગૂંચવણોને ભગવદ્ ગીતાના શ્લોકો ઉકેલી શકે છે. ગીતાનો આધ્યાત્મિક મર્મ એ છે કે સંસાર પણ એક સંગ્રામ છે, જેમાં આપણે ઉત્તમ ફળની પ્રાપ્તિ માટે સંઘર્ષ કરીએ છીએ. ગીતા દરેક મનુષ્યને સત્કર્મ કરવાની પ્રેરણા આપે છે. ટૂંકમાં કહીએ તો ગીતા ભક્તિ, જ્ઞાન અને કર્મનો સમન્વય છે. ગીતા એક એવો માર્ગદર્શક ગ્રંથ છે કે જેમાં દરેક યુગના મનુષ્યને તેની વિટંબણાઓનો ઉત્તમ માર્ગ મળી જાય છે. ગીતા માત્ર ગ્રંથ જ નથી, મનની દ્વિધાને હરનાર એક સંજીવની બુટ્ટી છે. ગીતા જીવતા શીખવે છે અને જીવનને ધન્યતા તરફ લઈ જાય છે. તેથી જ તેને અનુપમ જીવન ગ્રંથ કહેવામાં આવે છે. ગીતાજી એક દિવ્ય ગ્રંથ છે જે પલાયનવાદથી પુરુષાર્થ તરફ પ્રેરિત કરે છે. ગીતા જયંતીના આ પાવન અવસર પર બોલો, ધબકે છે જીતની નાડી, ગીતા છે અમારી માવડી. આપ સૌ ધર્મપ્રેમી ભાઈ બહેનોને હું મનીષ_પંડ્યા ગીતા જયંતીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.